દક્ષિણ ગુજરાતની જીવાદોરી સમાન ઉકાઈ ડેમમાં નવા નીરની આવક થઈ છે. ઉકાઈ ડેમની સપાટીમાં વધારો થતા ડેમની સપાટી 305.54 ફૂટ પર પહોંચી. મહત્વનું છે કે ઉપરવાસમાં ભારે વરસાદને પગલે ડેમમાં 6296 ક્યુસેક પાણી આવ્યું છે. છેલ્લા 4 દિવસમાં એટલે કે 25 જૂનથી ડેમમાં 1,02,000 ક્યુસેક પાણીની આવક થઈ છે. હાલ મહારાષ્ટ્રના હાથનૂર ડેમમાંથી 6000 ક્યુસેક પાણી અને પ્રકાશા ડેમમાંથી 3400 ક્યુસેક પાણીની આવક થઈ રહી છે.
હવામાન ખાતાની આગાહીની સાથે સમગ્ર રાજ્યમાં ચોમાસાનો વિધિવત પ્રારંભ થઈ ચૂક્યો છે, ત્યારે ડેમો તેમજ તળાવોમાં પણ ચોમાસાની શરૂઆતની સાથે નવા નીરની આવક નોંધાવાની શરૂ થઈ ચૂકી છે. વાત કરવામાં આવે તો tapi જિલ્લા સ્થિત અને દક્ષિણ ગુજરાતની જીવાદોરી સમા ઉકાઈ ડેમના કેચમેન્ટ એરિયામાં પણ સતત પડી રહેલ વરસાદને પગલે ઉકાઈ ડેમમાં ચાલુ સિઝનમાં નવા નીરની આવક નોંધાવાની શરૂઆત થઈ ચૂકી છે. ઉકાઈ ડેમના કેચમેન્ટ એરિયામાં એટલે કે મહારાષ્ટ્રમાં આવેલ હથનુર ડેમમાંથી પાણી છોડવાની સાથે હાલ ઉકાઈ ડેમમાં 5000 ક્યુસેકથી વધુ પાણીની આવક નોંધાઈ ચૂકી છે, જેને પગલે tapi જિલ્લા સ્થિત જે ઉકાઈ ડેમ છે એની હાલની ડેમની સપાટી 305 ફૂટને પાર થઈ ચૂકી છે. જેને પગલે ખાસ કરીને જે દક્ષિણ ગુજરાતના જે 5 જિલ્લા છે, tapi, નવસારી, વલસાડ, સુરત સહિતના જે જિલ્લાના ખેડૂતો તેમજ જે લોકો છે એના માટે હાલ તો એક રાહતના સમાચાર કહી શકાય અને આવનારા દિવસોમાં પણ જે ઉકાઈ ડેમમાં પાણીની આવક ચાલુ રહેશે, જેને પગલે ઉકાઈ ડેમની સપાટીમાં પણ સતત વધારો જોવા મળી રહેશે. Deepak Gamit, VTV news, Tapi.